શ્રી રામકૃષ્ણનો સ્વભાવ જ એવો હતો કે એકવાર જે કાર્યનો ફરજ તરીકે તેઓ સ્વીકાર કરતા તેને પાછું ઠેલવાનું કે અધૂરું મૂકવાનું એમને ગમતું નહીં. આ દ્રષ્ટિએ વ્યવહારિક તેમજ આધ્યાત્મિક બાબતોમાં એમણે પોતાની પત્નીને જે તાલીમ આપવા માંડી તેની પાછળ પૂરેપૂરી એકદિલી હતી. દીવાની વાટ કાતરવાથી માંડીને ગૃહજીવનની ફરજો બજાવવાની, પૈસાનો યોગ્ય ઉપયોગ કરવાની, સ્વભાવ જોઈને લોકો સાથે વર્તવાની અને ઈશ્વરમાં સંપૂર્ણ શ્રદ્ધા રાખીને સંયોગો પ્રમાણે વર્તવાની, એમ સર્વ પ્રકારની ગૃહસ્થ જીવનમાં જરૂરી કેળવણી પત્નીને મળે એની એમણે ખાસ કાળજી રાખી. સાથે સાથે દેવપૂજનનું પણ ગૃહજીવનમાં આવશ્યક સ્થાન છે. આંગણે આવેલા અતિથિનો યથાશક્તિ અને પાત્ર પ્રમાણે સત્કાર કરવો જરૂરી છે વગેરે ગુણો પણ તેમના મન પર અંકિત કર્યા. ઉપદેશ અને આચરણ દ્વારા અપાયેલા આ સંસ્કાર આગળ ઉપર કેવા સફળ નીવડ્યા એની વાત આપણે યથાસ્થાને કરીશું. અત્યારે તો એટલું જ કહેવું બસ થશે કે પવિત્ર પતિએ વિશુદ્ધ અને નિસ્વાર્થ પ્રેમનો જે આદર્શ પોતાની સમક્ષ ધર્યો તેનાથી શારદા દેવી મુગ્ધ થઈ ગયા. પતિને ઈષ્ટદેવ તરીકે ભજવામાં અને એ રીતે આત્મચરિત્રનો વિકાસ કરવા માટે એમને પગલે ચાલવામાં એ સંતોષ માનતા.